નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દીપક ફીનોલેક્સ કંપનીના પાર્કિંગમાં જગ્યા હોવા છતાં રોડ પર ગાડીઓનું પાર્કિંગ કરાયું. વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીમાં અંભેટા ગામ પાસે આવેલ દીપક ફીનોલેક્સ કંપનીનું પાર્કિંગ હોવા છતાં રોડ પર મન ફાવે તેમ ગાડીઓનું પાર્કિંગ કરાયું. મળતી માહિતી મુજબ દીપક કંપનીનું પાર્કિંગ હોવા છતાં પાર્કિંગની આજુબાજુ રોડ પર મન ફાવે તેમ ગાડીઓનું પાર્કિંગ કરાયું. પાર્કિંગમાં જઈ તેના સિક્યોરિટી સાથે વાત કરતા જાણવા મળ્યું કે દીપક કંપનીના સત્તાધીશો આ ગાડીઓ મંગાવતા હોય તેવું ત્યાંના સિક્યુરિટી દ્વારા જાણવા મળી રહેલ છે. આ ગાડીઓ ત્રણ ચાર દિવસ સુધી આમને આમ પડી રહેતી હોય છે. આ અંગેની Dahej traffic police, Dahej marine police સ્ટેશનના traffic police, Bharuch R T O police વગેરેને આ અંગેની જાણ કરેલ છે, છતાંય કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આ જ દીપક કંપનીના પાર્કિંગની બાજુમાંથી જ એક રોડ પસાર થઈ રહ્યો છે. તે રોડ પર ઘણીવાર આરટીઓ પોલીસના કર્મચારીઓ ઊભા રહેતા હોય છે, છતાંય આ કંપનીના પાર્કિંગની બહાર જે ગાડીઓ ઊભેલી હોય છે તેને કાંઈ પણ કરવામાં આવતું નથી. તો શું આરટીઓ પોલીસ દ્વારા આંખ આડા કાન કરી ત્યાંના ગાડી આરામથી પસાર કરી દેવામાં આવે છે, છતાંય આ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા આ ગાડીઓને કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આ મન ફાવે તેવા પાર્કિંગ કરી દેવાના કારણે નાની મોટી દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ? શું દીપક ફીનોલેક્સ કંપનીના સત્તાધીશો જવાબદારી લેશે? કંપનીના પાર્કિંગની બહાર રોડ પર જે ગાડી પાર્કિંગ કરી દેવામાં આવે છે તે તંત્રને ધ્યાને નથી અથવા ભરૂચ આરટીઓ પોલીસને ધ્યાને નથી અથવા તો સ્થાનિક ટ્રાફિક પોલીસને ધ્યાને નથી? શું તેઓના આંખે પાટા બાંધેલા છે અથવા તેઓના ધ્યાનમાં છે તો કેમ કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી? તો હવે જોવું એ રહ્યું કે આવા બેફામ અને મનફાવે તેવા કરેલા પાર્કિંગમાં ક્યારે કાયદેસરના પગલાં લેવામાં આવશે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.